કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ગત 4 જૂન વૈશાખ વદ તેરસના રોજ કચ્છના અનેક ગામોમાં પ્રાંથળિયા આહિર સમાજના લગ્નોત્સવ યોજાયા હતા, જેમાં આહિર સમાજના યુગલો મોટી સંખ્યામાં દાંપત્ય જીવનમાં ડગ માંડ્યા હતા. ત્યારે અંજાર તાલુકાના સતાપર ગામના આહિર સમાજના અગ્રણી અને કચ્છ સૌરાષ્ટ્ર પીજીવીસીએલ કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ ગોપાલભાઈ કાનજીભાઈ માતાના પુત્ર રોહનના લગ્ન નિમિત્તે અનોખી કંકોત્રી તૈયાર કરાવી હતી. આ કંકોત્રીમાં કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સૂર્યઘર મફત બિજલી યોજનાની વિગતો દર્શાવવામાં આવી હતી, જેમાં યોજના અંતર્ગત થતા નાણાંની બચત, વાતાવરણ પર થતી અનુકૂળ અસર, મિલકતની કિંમત, જનસમૂહને થતા લાભ, સબસિડી જેવા લાભો દર્શાવવામાં આવ્યા છે. તેમજ સોલાર રૂફટોપ મેળવવાનું નેશનલ પોર્ટલનો ક્યુઆર કોડ તેમજ લિંક પણ દર્શાવવામાં આવી હતી, જેથી સીધું અને લોકો આ યોજના અંગે વેબસાઇટ પર માહિતી મેળવી શકે. આ અંગે ગોપાલભાઈ માતાએ જણાવ્યું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 100% સૌર ઉર્જાનું સ્વપ્ન સાકાર કરવાના પ્રયાસના ભાગરૂપે અને આ યોજના અંગે લોકોમાં જાગૃતિ આવે તેમજ લોકો સૌર ઉર્જાનું મહત્વ સમજીને વધુને વધુ લોકો કેન્દ્ર સરકારની આ જન કલ્યાણલક્ષી યોજનાનો લાભ લેવા પ્રેરાય એવા ઉદ્દેશ સાથે પુત્રના લગ્નની કંકોત્રીમાં આ યોજનાને દર્શાવવા માટે સમગ્ર પીજીવીસીએલનો ઉચ્ચ મેનેજમેન્ટ ટીમ તથા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના પરિવાર ભવાના વિચારોનું કેન્દ્ર બિંદુ બન્યું હોવાનું ગોપાલભાઈ માતાએ જણાવ્યું હતું.
અંધારી તેરસ એટલે અમારો પ્રાથરિયા આહિર સમાજનો વણજોયું મુહૂર્ત. એ વૈશાખ મહિનાની અંધારી તેરસ આવે એટલે ન તારીખ જોવાની હોય, ન વાર જોવાનું હોય, ન મુહૂર્ત જોવાનું હોય. અમારો એક પ્રચલિત શબ્દ છે, પેણું ગાય પેણું ગા ને રવગાય રવગા. એટલે કે એક વર્ષમાં એક દિવસ મહાભારત કાળથી ચાલી આવતી પરંપરા એ આ પ્રાથરી આહિર સમાજે જાળવી રાખી છે. વર્ષમાં એક દિવસ લગ્ન કરે અને એમાં વિશેષતાઓ હવે તો એવી પાડી છે કે સમગ્ર ગામમાં 50-50, 100-100 લગ્નોત્સવ યોજાતા હોય. કચ્છ જિલ્લાની જ વાત કરીએ તો આ જિલ્લાની અંદર 1200થી 1300 લગ્નો યોજાઈ રહ્યા છે. અત્યારે કચ્છના આહિર સમાજોના ગામોમાં ઉત્સાહનો માહોલ છે. એનું કારણ એ કે હવે સમાજે એવી પરંપરા કરી છે કે સમૂહ ભોજન થાય છે. એક સાથે રસોડું થવાથી એક તો અન્નનો બગાડ થતો નથી, બીજો આર્થિક રીતે પણ મોટો ફાયદો થતો હોય છે. ત્રીજી વસ્તુ કે આહિર સમાજે એની ટ્રેડિશનલ ડ્રેસની પરંપરા, એ બહેનો હોય કે ભાઈઓ, આજે ટ્રેડિશનલ ડ્રેસની પરંપરા જાળવી રાખી છે. એ રીતે જ સોનાની વાત કરીએ તો ઘરેણાઓ, દાગીનાઓ, જે અગાઉની જે પરંપરાઓ તો એ પ્રમાણની પરંપરા પણ આજે આહિર સમાજે જાળવી રાખી. અને ખાસ વાત કરું, જે આપ મને પૂછ્યું કે તમારા આમંત્રણ પત્રિકાની ખાસ તમે વિશેષ વાત કરી, તો મને કહેતા આનંદ થાય છે કે ભાઈ, મારી 3500થી 4000 મેં પત્રિકાઓ છપાવી છે અને હું એક ઉર્જા પરિવાર સાથે જોડાયેલો છું. હું કચ્છ સૌરાષ્ટ્ર પીજીવીસીએલ કોન્ટ્રાક્ટ એસોસિએશનનો પ્રમુખ છું, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનો ઉપપ્રમુખ છું. એના નાતે જ્યારે પરિવાર સાથે અમારા પીજીવીસીએલનું મેનેજમેન્ટ હોય કે અમારે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનો પરિવાર હોય કે કોન્ટ્રાક્ટ એસોસિએશનનો પરિવાર, એ મિત્રો સાથે જ્યારે બેસતા હોઈએ ત્યારે એક સવાયા કચ્છી આપણા જેમને કહીએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું સપનું છે, આ કચ્છ જિલ્લો લાડકો જિલ્લો છે એમનો, અને સમગ્ર વિશ્વમાં સૌથી મોટો સોલાર ગ્રીન એનર્જીનો પ્લાન્ટ કચ્છમાં સ્થપાઈ રહ્યો છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપણા લાડીલા મુખ્યમંત્રીશ્રીનું પણ સપનું છે. જે રીતે ગુજરાતે 24 કલાકનું સમગ્ર ભારતમાં મોડલ ઊભું કર્યું હતું, એવું મોડલ અત્યારે સોલારમાં ઊભું થઈ રહ્યું છે. તો એ પત્રિકામાં સોલારની મેં એડ છાપી છે કે સોલારથી આપણે કેટલો ફાયદો થવાનો છે, એ સોલાર લગાવવાથી કેટલો ફાયદો થશે, સોલારનું ઉપયોગથી કેટલો ફાયદો થશે અને વીજળી સોલાર લગાડવાથી મફત થાય છે. આ પત્રિકા પહોંચાડવાનો મેસેજ એ જ હતો કે આખા રાજ્યમાં 40થી 45 હજાર પરિવાર સુધી આ પત્રિકા મેં પહોંચાડી છે. અને એમાં ખાસ કરીને હું આભારી છું કે અમારા પીજીવીસીએલનો ઉચ્ચ મેનેજમેન્ટ હોય કે અમારી આખી ટીમ હોય, એ ટીમના લીધે આવો મને વિચાર આવ્યો અને આ પત્રિકા મેં પહોંચાડી છે. અને એમાં ખાસ સરકારનો પણ આભારી છું કે આવી એક નાની એડ મને આપવાનો મોકો આપ્યો. અને બ્યુટી એ પણ તમને કહી દઉં કે આમાં નથી મારા કોઈ પરિવારની એજન્સી, નથી મારા કોઈ મિત્રની એજન્સી કે નથી મારા કોઈ સગાવાલાની એજન્સી. બ્યુટી એક પરિવાર સાથે બેસીએ છીએ અને ઉર્જાની સાથે જોડાયેલો માણસ છું, એટલે એવો એક વિચાર આવ્યો કે આવો મેસેજ આપણે સમગ્ર રાજ્યમાં પહોંચાડીએ તો એ મેસેજથી આખા કચ્છ જિલ્લાને જેમ જ્યોતિગ્રામમાં આપણે મોડલ બનાવ્યું હતું એવું સોલારમાં પણ કચ્છ મોડલ બને એના માટે થઈને આ પત્રિકાનો મેં વિચાર આવ્યો અને પત્રિકામાં છપાવ્યું.
હું મહાદેવ ધનજીભાઈ આહિર, અંજાર જમીન વિકાસ બેંકનો ચેરમેન અને જિલ્લા ભાજપનો સદસ્ય અને OPG power Gujarat private limited એનો એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર. સૌપ્રથમ તો હું ચિરંજીવી રોહનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા મોટાભાઈ સમાન ગોપાલભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સમાજનું એક એવું રૂડું અવસર છે કે વણજોયું મુહૂર્ત, એટલે કે અમારા પરાથરિયા આહિર સમાજનું, કચ્છ અને પાટણ આહિર સમાજનો જે અંધારી તેરસના, અંધારી આઠમના અમારા ગણેશ સ્થાપના હોય અને અંધારી તેરસના અમારા ફેરા હોય છે. એની અંદર આ સમાજમાં લગભગ 1200થી વધારે લગ્ન યોજાઈ રહ્યા છે. ત્યારે આ એક ગોપાલભાઈએ એક જે ઉદાહરણ પૂરું પાડ્યું છે એ સમગ્ર ગુજરાતને, હું આપને કહું તો ગુજરાત સરકારની પણ એવી નેમ છે ગ્રીન એનર્જી, અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પણ એવી એક નેમ છે કે ગ્રીન એનર્જી ઉત્પાદન થાય અને એ જે આપણે જોયા હશે બધા કાર્ડની અંદર અને ગ્રીન એનર્જીનો જે ઉલ્લેખ કરેલો છે એ ખરેખર આપણા માટે પ્રેરણારૂપ છે. હું પાવર જનરેટર સાથે ખૂબ તે ખૂબ ઇન્ડસ્ટ્રીઝ પર્પસ માટે જોડાયેલો છું. અમારે અહીં ભદ્રેશ્વર ખાતે 300 મેગાવોટનું જે કોલ બેઝ ઉપર ચાલતું એક જે થર્મલ પાવર છે એને સેન્ટ્રલ ગવર્મેન્ટે મેં આજથી લગભગ 2 વર્ષ પહેલાં જે થર્મલ બેઝ ઉપર જે પાવર જનરેટ થાય છે એને બંધ કરવાને બદલે જે ગ્રીન એનર્જી ઉત્પાદન કરવાની જે વાત છે એ ગોપાલભાઈએ ખરેખર અહીં જે આ કાર્ડની અંદર જે દર્શાવ્યું છે એ ખરેખર બહુ તે બહુ ઉમદા ભર્યું એક પગલું છે. અને આવતા સમયની અંદર ઘણી બધી સોલારની એટલી બધી પોલિસીઓ આવશે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટની, અને આ સોલાર એનર્જી જે છે ગ્રીન એનર્જી તરીકે જે આપણે એને ઉલ્લેખ કરી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે.